જય મુરલીધર. ચાલીડાના સંત મહાત્મા કૃષ્ણ ઉપાસક મેરામાપા ડાંગર અને એમના ભાણેજ જલારામ ભગતે સંત મેળાવડો કર્યો હોય, સંતોના દર્શન કરવા માટે નીકળ્યા. ઘરેથી આયરાણીએ ફાળિયાના છેડામાં ભાતા માટે થોડીક હુખડી બાંધી દીધી. મામો ભાણેજ ઠાકરને રટતા રટતા અડધેક પૂગ્યા, તડકો થઈ ગયો. એક ઘેઘૂર વડ હેઠે અનેક વટે માર્ગું આરામ કરતા હતા. મામા ભાણેજ બે ત્યાં આરામ કરવા બેઠા અને આપા મેરામને યાદ આવ્યું કે ફાળિયાના છેડે હુખડી બાંધેલી છે. એટલે ભાણેજને કીધું કે આ હુખડીનો પ્રસાદ આ બેઠા છે બધાને ખવડાવો. ધીમેકથી ભાણેજ એટલું જ બોલ્યા, મામા આ હુખડી તો ખોબો એક જ છે અને અહીંયા તો 100-150 માણા છે, આને પ્રસાદી કેમ આપવી? તઈ ઠાકર પર ભરોસાનો ભાર મૂકી અને આપા મેરામ એટલું બોલ્યા કે ખૂટશે નહીં, તું દેવા માંડ. એટલે એનો એક દોહો છે કે માધવે કીધી મેર, ખર્ચી ન ખૂટી, ફાળિયામાંથી ફૂટી મીઠી હુખડી મેતિયા. મુરલીધરે એની પર મેર કરી કે 100-150 જણાને હુખડીની પ્રસાદી આપી અને છેલ્લે તો એ હુખડી એટલી ને એટલી હતી. તો એ કહેવું પડે કે માધવે કીધી મેર, પછી ખર્ચી ન ખૂટી, એ તો ફાળિયામાંથી ફૂટી મીઠી હુખડી મેતિયા. જય મુરલીધર, જય આપા મેરામ, જય માતાજી.